ભોળાનાથ અને પારવત બે જ્યારે હિમાલય ઉપર હતા ને ત્યારે માં વિષ્ણુ ભગવાન અહીંયા બે માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવ્યા મીઠા જો અમે મકાન બનાવ્યું અહીં અમારે જમવાનું ના અમારે રહેવાનું નાય હોવાનું ના રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો અમને હાય જ નહીં અત્યારે પારુ થી ઘરે આવીને ભોળાનાથને કહે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું હારું મકાન નું અતાર ઉધીમાં કોઈ ધ્યાન મગજમાં આવ્યું જ નહોતું નતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને અહીંયા બેહવા ગઈ તે એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પૈસા છે નહીં ભોળાનાથ ખીસું જ નહોતું પૈસા છે રાખવા એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી ગયા છે અને અહીંયા જઈએ અને પછી કીધું કે આના ભારોભરે અમને હોનો આપો હવે સાબડામ મૂકવામાં ભોળાનાથની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી કહેવા આ એટલું બધું હોનું જતા એટું પાણાનું શું માથાકૂટ કુટ કરી હોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો નાથ એને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે એ કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનું રેડ થઈ જાય એટલે બદલ આખું હોનાનું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈ આપી દ્યો પણ એનું મન છેજે નહોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપણું ઠીક જે આપું એ આપું ને કે ના તમે માગો એ આજે આપુંશ ઈ કે આવું મારે એક મકાન જોયું છે ભોલાનાથ કે તથાસ તું પારવતી પાંસે આવ્યા એ કે હાલો કે ચિનપા કે મહડિયામાં એ કે કાંઈ કે મેં બામણ ને આપી દીધું દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે કકડાટ ન કરશો તમને પેલા પૂછી ગયો તો કે માગે આપી અને પછી બાપુ પારવતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પારવતી કે માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એક દી ફડકે ન બાળું તો હું શક્તિ નહીં લખવું યા લખી લે આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ નથી નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવણ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ હોય પવન પાણી ભરે રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ વાપર તેતા ને કળિયુક્ત ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કેસે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ થકો થયો તો બાપુ એનું ભજન તો તો ને પણ આપણને છે આમાં સમજાતું જ નથી મને એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધોઈનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી બોલાતો વિચારવા જેવું તો છે ભલામણા કઈ આપડા આવું કઈ કરી જ નતા

ઓલા કે કાં તો ઓલામાં ફેર ને ઓલામાં ફેર સત્ય હોય તો આ બાબુ દુનિયામાં કંઈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય અમે ગુજરાત માં ક્યાંક નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધો હાલો ને આપડે કથામાં જઈને બેહી

પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈ પાવર ઘટી ગયો ગમે થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ દી બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે તુલસીદાસ મહારાજે રામાયણમાં એક એક સાખી લખી સુન હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાન વિધિના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આ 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 અમને ખબર છે પાંચ જણા હારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન વધી તો બીજા જ મળવાનો છે કે મળવાનો એ કોઈ ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં માં ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે ઈ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિ વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ આજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બિહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કઈ ન કરી આ વિધિ વિધાન છે અને આવડી આજ સાખી તુલસીદાસે દ રામાયણમાં લખી અને એમાં એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને જુવાન જો દીકરો વહુ બે વનમાં જતા હોય તો માથે તેથી કેવી વીતી છે નુકસાન થયું કૌશલ્યા નફો થયો સબરીને બાપુ રામ ને અહીંયા પડ્યું કઈ લેવા દેવા નહીં ભીલડી દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ કોઈ જ્ઞાન નહીં રામ ને અહીંયા જવું પડ્યું સબરીને બાપુ નફો થયો ને હગી જનેતાને ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નો આપ્યો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ અને જ ખાટી ગયા વાયદરા તેથી રામ ને કોઈ નો કામ માં આવ્યા વાયદરા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે ત્યાં નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પેલા ન પગું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાવ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લખમણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લઈ હોય ને હોય ને હોય ને ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કઈ પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી મૂળદાસ ને સાંભળવાના ભરવાના મૂળદાસ બાપુ ની વાત લઈ લો ને પછી સબરી ને વાહે રાખો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને ક કાઢ લે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ફેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે નહીં એટલે એ તો મને ખબર છે નહીં બોલીએ કુદી કોઈ નહીં બોલાવે એ ખબર છે પણ આ દેહને એકદી એક બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માત પિતા ની કઈક તમારા ભાઈબંધ બન દોસ્તારો ની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા તારા નંબર થી વાત કરી મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે કહો પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા હોય છે આબરૂ વાળા છે બધું હોય છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ વાત કરીને કોક નું પીવે ને કોકના ના હાથ ને અમારા અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં હવે એ અને આના જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વે ગયા છે ને મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બીજારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કઈ નો થાય તારે ભજન રાખવું ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો ગયો મેં કહ્યું એક નાળીયે લઈ આવજે બીજું કાઈ કરવો નથી અને મેં કોઈ ઉસ્તાદ ના બેન જવા મેં કહ્યું મેં ભાઈ બન દોસ્તાર હો હો પછા પછા કાઢી એમને આપી દયો એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ ભજન થાય છે અને હતા ને કરું ચતુરભાઈ તમે ગણપતિ માંડો એ ગણપતિ બાબુ ભજન પૂરું થયું વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે એવું જાય નઈ ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી મામ તારે ભજનનું જ કામ છે બીજું કંઈ કામ છે પણ કે હવે આમાં મેં કહું તો આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થઈ મેં સડી જઈશું તમે એઠા બે જ કે પણ સાઉન્ડ ક્યાં રાખવું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ તમારે પૂછવું હોય પૂછજો વગર સામુંડે બાપુ ભજને કર્યા થાળે કર્યો ધોને કરીને કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાંટું થયું ને કે બાપુ મને એમ બધું વરસાદ આવ્યો ભજન નહીં થાય કહેવાનો મારો કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાબુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનો પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમ કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી કી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ નામ નથી થાય એવું આ મૂળદાસ હાંજનું ટાણું વાયુનો કાંઠો ને બાપુ માળા કરતો તો અને એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કૂવામાં ધોબકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા અડી કાઢી ને બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો એ કે પણ શું કામ મરવું છે આ માણસ જેવો અવતાર મળ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું એમ પણ કે છે હું આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે એ કે એમ નહીં પણ એ કે હું કઈ શકું એમ નથી પણ કે શું વાત એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી લવ ને તો જીવવા દે ને પણ લઈ શકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવા જ ના ધંધે લગાડે એટલે મુરદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છેનો બાપ નું નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે અને તેથી આ ભારતનો સંત બાપુ એમ કેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છેનો બાપ મુરદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી ઈકે પણ બાપુ તમે જાણતા નથી અમરેલી તમને મારશે ઈકે તું તારું બાળક બચી જાતો હોય તો અમરેલી ભલે મને मारे ઈ હવારમાં બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે ઈ તો ઓલા મૂળદાસ બાપુનો આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા આથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગઠાડે બિહારે કોઈ ભરોહા નથી રા ઈ અમરેલીમાં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને માટ જોડાનો હાર પહેરાવીને બાપુ અમરેલીમાં ફૂલે ખોકાદાસ બાપુ ઉપર બેઠા બેઠા વિચાર કરે વાહ વાહ તે મારી માથે આજ કે કાંઈ વાંધો નહીં દીકરી એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટી માં ચડી ને આપણને એસટી માં જગ્યા મળી જાય ને કોઈક બેન ચડે છોકરું ચે ને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો ને તો તમને થાક ન લાગે એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ એ કંઠી બંધાવેલી અને એને આ વાતની ખબર પડી ને કે મૂળદાસ આવું કર્યું કંઠી તોડી નાખી અને બાપુ નજરે જોયેલું ખોટું પડે તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે વાળી રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને ઈ કંઈક મારી વાત ને સમજી હતી એ અમરેલી થી જામનગર જાય જામનગર દરબાર ગઢમાં ગયા કીધું કે મારે બાપુને મળવું છે બા બાસહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે ત્યાં કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ભાઈટ હો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી હા એને મારી કંઠી તોડી નાખી પણ ભણે કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબાર ગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળોડાય છે અને અહીં આવીને ઉભા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડીને જોડે નાખીને આવ્યા અહીંયા ડાયરામાં આખો ડાયરો બાપુ આગડા ઠઠ બેરો છે અને બધા મૂળદાસ ને બહાર કાઢવા મહેનત કરે છે કે ભાગી જાય તું તો પાપી છો તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે કે એટલે શું ભાઈ દેકારો થાય છે એ કે ઓલો અમરેલી થી મૂળદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે એ કે આવવા દો આવવા દો અંદર આવવા દો એને કંઈ કામ હશે મૂળદાસ આવ્યા અંદર અને કીધું મુરદાસ શું આવ્યો બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો હતો પણ મેં એવું સાંભળ્યું કાંઈ મોટા મોટા સંતો આવ્યા છે એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યો એના બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય ઈ આટો આવ્યો બીજું કઈ કામ નથી એમ કઈ બાપુ ચોળી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવાનો એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ નકરી આરતી ઉતરાવી દુનિયા પાય આ નગરા પેયર લગડાવા છે અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છે ને આપણે તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને તઈ ખબર પડે સાધુ સંતોના મેળાવડા જ્યારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આઘું પાછું થાય ને ચીપી આવા હામ પડે કે મરેલા જીવતા નો થાય મુરદાસ અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહેક્યું નથી મારું બરોબર છે બેઠી કરો બિલાડી બેઠી ન થાય દયાળુ એ પરમ કૃપાળુ પરમેશ્વર મેં ધન મન ધન થી તારું ભજન કર્યું હોય પાતાળ માં જો ડાઘ ન હોય કોક ના ઝેર જો મેં મારી માથે લીધા હોય તો બિલાડી બેઠી કરજન જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો બુળદાસ નહીં એમ કંઈ નજણી સાટી બિલાડી હાલતી થઈ ગઈ ડાયરેક્ટ દઈશ હું થઈ થઈશ જામનગર દરબારીમાં જ બેઠા છે એને એમ થયું મારે પછી કંઠી તોડીને ભૂલ કરી આને પાપ કર્યું ન હોય પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં અને બાપો બુળદાસ રોતો રોતો કાટ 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 પગથિયા ઉતરી ગયો અને જામનગર દરબારે હડી કાઢી એ બાપુ ભર્યો એ બાપુ ભર્યો પણ ઉભા નથી રહેતા મુરદાસ આગળ જઈને લાકડી પડે એમ દરબાર પીડ્યા પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ કે અરે ભલા માણા હું ઠેઠ અમરેલી થી તારી પાસે આવ્યો હતો મને એમ થયું કે આ જગત નો આમ તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ ખારો બાવો ગોતી કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટીઓ હોય તેનું ને સમય હોય ત્યારે કંઈ કરી લેજો બાકી આ દેહ થાય પછી જે હરી કાંઈ બનવાનું નથી એટલા માટે એક સબરીનો પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો એ ગુરુ મહારાજ નો શબ્દ બાપુ એ માતંગ ઋષિ એ સબરી ને એક જ વાત કરી હતી કે અહીંયા બેહી જા વેલો મોડો રામ આવશે આટલી જ ભજન આટલી જ વાત અને એક શબ્દ પકડી બાપુ સબરી બેહી ગઈ રામ થી અહીંયા આવ્યા ને તેથી બાપુ ચાંદી પતરા જેવા વાળ થઈ ગયા હતા કેવડી એની ધારણા છે રામ અને લક્ષ્મણ સીતાજી ની જયારે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે અહીંયા સબરી આશ્રમ થોડોક શેટો અને પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી ઝાડવાના પાંદડામાંથી રામ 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 બોલતા હતા લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો મલક આવ્યો તો પ્રકૃતિ તમારું ભજન કરે છે અને સંતો એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન કરોડ નામના જાપ થાય ને એટલે દીવાલમાંથી અવાજ આવે ને ધરતીમાંથી અવાજ આવે કરોડ નામના જાપ નામ લીધું કેટલા નામ લીધા લક્ષ્મણ કે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે ત્યારે રામ કહે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું છે સામેની જો ઝુંપડી રહી ને ઝુંપડીમાં જા જાતો એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ આમ નેજવા કરતી કરતી બાપુ રોતી તેઓ સબરી શેષ નાગ નો અવતાર લક્ષ્મણ પરશુરામને ને વાળી દે પણ સબરી ની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ સબરી બાપુ આમ નેજવા કરીને કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે પણ હજી નો આવ્યો નહીં આવે નહીં આવે એ નહીં આવે એમ કે અંદર થી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે નહીં આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી કાને સંભળાતું નથી રામ ક્યાં રસ્તે થી આવશે રામે કેવા કપડા પહેર્યા છે રામ શું વાહન લઈને આવશે આ તો હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ અને હળવી હળવી ગાતી હતી શું ગાતી હતી